દોસ્તો, જય જોહર, જય આદિવાસી. સંજય નાયક બ્લોગ્સમાં આપ સબકા સ્વાગત છે દોસ્તો. તો દોસ્તો, અત્યારે આપણે ચા પી ચા પી લીધી છે અને અત્યારે જો આ ખેતરમાં રેડી થઈ ગયા છે, કારણ કે આજે તો સવારમાં થોડાક વહેલા ઉઠી ગયા છે અને આજે વાતાવરણ એવું થયું છે, વરસાદ આવે એવું થઈ ગયું છે. આ બાજુથી બધું કાળું કાળું વાદળ થઈ ગયું છે. આજે તો નક્કી નથી, કારણ કે વરસાદ જેવું થઈ ગયું છે એટલે. અને અત્યારે આપણે જઈએ છીએ નીંદવા. તો કંઈ નહીં મિત્રો, ચા તો પી લીધી છે અને આ બાજુ હજી વાર છે રંધાવાનો. નાસ્તો અત્યારે કરવો નથી, કારણ કે શેઠનું નક્કી નથી કહેવાતું, એટલે આવી જાય તો આવી જાય, નકર નહીં આવે. અને વરસાદનું વાતાવરણ થઈ ગયું છે એટલે આપણે જે નીંદાય જઈને નીંદીએ છે. તો તો મિત્રો, આપણે અત્યારે જઈને નિશાળેથી લઈ આવ્યા છે અને બીજો વિડીયો તો આપણે શૂટ નથી કરનાર, કારણ કે આપણે મોબાઈલ ચાર્જિંગમાં મૂકી દીધો હતો અને આવ્યા હતા બપોરે, પણ બપોરમાં એ આપણે ભૂલી ગયા હતા એટલે શૂટ નથી કર્યો, કારણ કે મોબાઈલ રહી ગયો તો ઓળીએ અને શેઠ આવ્યા હતા હાંકવા એટલે ને જઈને લેવા ગયા હતા. અને વાહન આવી આરોહી ને અત્યારે ચોકલેટ ખાય છે, પેલી લોલીપોપ આવી, જો એવું કરે છે. પાંચ પાંચ વારી લેવડાવી છે હવે, કારણ કે વાહે આરોહી આવી હતી એટલે નખરા કરે, બીજું શું નથી. તો મિત્રો, આપણે વધીર તો હલગાઈ દીધી છે. ત્યારે આપણે ચા મૂકવાનો છે, ગામમાંથી દૂધ લઈને આવ્યા એ. ને બીજું આપણે ધનોરી અને ચેન ઢીલી થઈ ગઈ હતી, એ આપણે ચેન ટાઈટ કરાવી એટલે થોડી વાર લાગી ગઈ. અને પૂનમ તો હજી એ ખેતરમાં, એટલે આવશે ત્યારે આવશે. ને આપણે અત્યારે વધીર હલગાઈ દીધી છે એટલે આપણે ચા બનાવવાની છે. તો ત્યાં સુધી તમે વિડીયોમાં કન્ટિન્યુ રહો, આપણે ચા બનાવી દઈએ. ચા આપણે રેડી થઈ ગઈ છે, કરવા માંડી છે અહીંયા, થોડીક વાર લાગશે. ને આપણે તો બેસી ગયા છે ચૂલે, હવે થોડી વાર કરવા દઈએ, પછી આપણે નીચે ઉતારી લઈએ. આ રીતની ચા બની ગઈ છે અત્યારમાં. ને
એવા કેવા એકડા બનાવેલા.
તો મિત્રો, અત્યારે આવી છે પૂનમ.
અહીંયા આરોહી આ બાજુ છે, પૂનમ અત્યારે આવી છે અને અત્યારે આપણે ચા રેડી થઈ ગઈ છે.
તું જોની આવા એકડા પાડે ને.
એટલે મિત્રો આપણે ચા ઉતારી લઈએ અને પછી આપણે પી લઈએ.
આ કોને સીધો આડો.
ચા ઉતારી લઈને વાટકા તો લઈ આવ્યો છું, આ રહી વાટકીઓ. તો કંઈ નહીં મિત્રો, આપણે ચા ઉતારી દઈએ અત્યારે. ચા તો આપણે વાડકીમાં રેડી દીધી છે ને હવે પીવાનું છે.
એટલે શું કહેવાય?
જય કંઈક લઈને આવ્યો છે, જઈને ખાવા દીધું છે, આપણને તો ખબર નથી આ રીતનું છે. હવે શું હોય એ તો ખબર નથી. મિત્રો આપણે આ ચા તૈયાર કરી દઈ દઈશું અને અત્યારે હવે આપણે ચા પીવાનું છે. તો મિત્રો ચા પી લઈએ. અને મિત્રો આજનો બ્લોગ અહીંયા સુધી. વિડીયો તમને સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકન ઓન કરી લેના, તાકે હું વિડીયો નવો નાખું એટલે તાત્કાલિક તમને નોટિફિકેશન મળી જાય.
આ આ આ એમ કરે ને ગમે તે.
દોસ્તો શું કહે તો મિત્રો આ રહી કે છે, એક લાઈક કરી દેજો, તો લાઈક જરૂર કરી દેજો. અને ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય જોહાર, જય આદિવાસી.